શંકાને સ્થાન નથી.
ભાઈઓ બહેનો નીચે બેસી જાઓ.
બરાબર, લાઇટ ન હોય બાપુ એ તો આપણા ઘરનો પ્રશ્ન નથી. લાઇટ તો કઈ ન હોય તો આ પ્રશ્ન એમાં ઊભો થયો છે બધો.
એ સાંભળો, એ સમજણો માણા આવો 10 જણા
ટાઈમ અંદાજે લખધીરભાઈ આપો.
બેસો બેસો બેસો, બધી વસ્તુનો કાંઈક ને કાંઈક ઈલાજ હોય.
અને જોઈ લ્યો કે ભાઈ ક્યારે ચડશે, કેટલો ટાઈમ
ટેબલે હાલો ભાઈઓ મિત્ર નીચે બેસી જાઓ.
ભાઈઓ,
આપણે ઓનલાઈન ટિકિટ ચડી રહી ને
5 મિનિટ નીચે બેસી જાઓ, એનો ટાઈમ લઈ લો અને ટેબલ ટિકિટ કાપવાનું બંધ કરી દો.
હાલો, આમાં ઓનલાઈન નો ચડે એના આપણે કોઈનો વિરોધ છે નથી ને?
ભાઈઓ બહેનો નીચે બેસી જાઓ.
તો કાયદેસર ડ્રો ચાલુ થાય અને ટિકિટ નંબર દઈને ટિકિટ લઈને, બરોબર છે? વિરોધ હોય તો કયો.
એ બેસો બેસો બેસો, બધી વસ્તુનો કાંઈક ને કાંઈક ઈલાજ હોય.
એમ એટલે હું તમારા હારે સૌ, મને ન ખબર હોય.
હાલો ભાઈઓ,
ઓનલાઈન નો થાય ને સામે કોઈને વિરોધ નથી ને?
આપણે ઓનલાઈન ટિકિટ ચડી રહી ને
જે ટોકન લાગે એ ટિકિટ દઈને લઈ જાય.
એનો ટાઈમ લઈ લો અને ટેબલ ટિકિટ કાપવાનું બંધ કરી દો.
અને હાલો, આમાં ઓનલાઈન નો ચડે એના આપણે કોઈને વિરોધ છે નથી ને?
થતા 5 કલાક કે છે, કેમ મેળ આવે?
તો કાયદેસર ડ્રો ચાલુ થાય અને ટિકિટ નંબર દઈને ટિકિટ લઈને, બરોબર છે?
આ મુશ્કેલી મુશ્કેલી છે, હજી મુશ્કેલી છે.
વિરોધ હોય તો કયો. એમ એટલે હું તમારા હારે સૌ, મને ન ખબર હોય. ઓનલાઈન નો થાય ને સામે કોઈને વિરોધ નથી ને?
આ કરીને ઈલાજ થઈ જશે.
જે ટોકન લાગે એ ટિકિટ દઈને લઈ જાય.
હવે એક જ મિનિટ મને સાંભળો, એક જ મિનિટ.
અને
હું આયોજક નથી, બરાબર?
ઓનલાઈન થતા 5 કલાક કહે છે, કેમ મેળે આવે?
2 જ મિનિટ સાંભળો. આમ તો બે હાથ ને ત્રીજું માથું નમાઈને હું તમને પગે લાગુ છું.
હવે બે હાથને ત્રીજું માથું નમાવે છે તો પછી સાંભળો,
બે જ મિનિટ સાંભળો અને એ મારા બે શબ્દોની ઉપર તમને જે ભરોસો હોય તે, અને પછી જે તમારે નિર્ણય લેવો હોય તે, હું જે બોલું છું ને એ નિખાલસ ભાવથી બોલું છું કે આ વીર માંધાતાના સાનિધ્યમાં હું તમે ભેગા થયા છીએ, આ ડરો ન થવાનો ને તો વીર
આ કરીને ઈલાજ થઈ જશે.
હવે એક જ મિનિટ મને સાંભળો, એક જ મિનિટ.
માંધાતાના સોગંદ છે. વહેલા મોડું થાય છે, એનો ટાઈમ નહીં આપી શકી.
હું આયોજક નથી, બરાબર?
તમારે અમને ફાંસીને માસડા લટકાડો હોય તો લટકાડી દો, અને જે અમારી માથે કરવું હોય તો અહીં હામાં જ ઊભા છે.
2 જ મિનિટ સાંભળો. આમ તો ટાઈમ થોડોક લાગશે મિત્રો,
બે હાથ ને ત્રીજું માથું નમાઈને હું તમને પગે
હવે બે હાથને
તમે
લાગુ છું.
ત્રીજું માથું
બધા સમજી શકો છો,
ભણેલા ગણેલા બધા છો,
નમાવે છે તો પછી સાંભળો.
બે જ મિનિટ સાંભળો, કાંઈ એક હારે એવું તો નથી.
ભણેલા ગણેલા સાંભળો, અને એ મારા બે શબ્દોની ઉપર તમને જે ભરોસો હોય તે, અને પછી જે તમારે નિર્ણય લેવો હોય તે, હું જે બોલું છું ને
મારી વાત સાંભળો, મારી વાત.
એટલે ડરો કરવાની ગણતરી નથી ને.
એ નિખાલસ ભાવથી બોલું છું કે આ વીર માંધાતાના સાનિધ્યમાં હું તમે ભેગા થયા છીએ.
માંધાતાના સોગન ખાધાને જો તમે મારી વાતને માનતા ન હોય તો ધન્યવાદ છે તમને ભલામણા.
વહેલા મોડું થાય છે, એનો ટાઈમ નહીં તમારે અમને ફાંસીના માથડા લટકાડો હોય તો લટકાડી દ્યો.
માંધાતાના સોગન ખાઈ લીધા મેં. હે બોલો, તમને માન માથે ભરોસો ન કરવો હોય તો અહીં હામાં જ ઊભા છું.
અને જે અમારી માથે ટાઈમ થોડોક લાગશે.
મિત્રો,
તમે બધાય સમજી શકો છો, ભણેલા ગણેલા બધાય છો, ભણેલા ગણેલા મિત્ર, કાંઈ એક હારે એવું તો નથી. મારી વાત સાંભળો.
હવાર થશે.
સવારે નહીં, ગણતરી નથી.
મારી વાત
એટલે ડરો કરવાની ગણતરી નથી ને, ગણતરી નથી અમને ડરો કરવાની.
આ મોટા ભાઈ, આનો ઈલાજ નથી મારા વાલા.
માન દાતાના સોગન ખાધાને જો તમે મારી વાતને માનતા ન હોય તો ધન્યવાદ છે તમને ભલામણા.
એ સાંભળો, બે મિનિટ સાંભળો.
માન દાતાના સોગન એમ નામ ખાઈ લીધા મેં. હે બોલો, તમને માન દાતા માથે ભરોસો ન રહ્યો? તમે બોલો.
હાલો બેબી આવો.
હાલો હાલો
હાલો. એ ડ્રો હવાર થશે.
સવારે નહીં, ગણતરી જ નથી.
આ મોટા ભાઈ, આનો ઈલાજ નથી મારા વાલા.
હાલો.
એ સાંભળો, 2 મિનિટ સાંભળો.
એક જ મિનિટ. આમ જો, એ મારી વાત બધા સાંભળશો. એ બધા શાંતિ રાખો, બધા શાંતિ રાખો અને શાંતિથી એક હું એક તમને રિક્વેસ્ટ કરવા આવ્યો છું. હાલો હાલો, મને એક વાત કરી લેવા, મને એક વાત કરી લેવા દો પૂરેપૂરી. આમ જો,
એ એક સાંભળ્યા જેવું છે, 2 મિનિટ સાંભળી લ્યો.
હાલો હાલો, એક જ મિનિટ. આમ જો, એ મારી વાત બધા સાંભળશો.
હું એટલા માટે જ કહું છું કે સ્ટેજ માથેથી માણસોથી ભૂલ થઈ છે, એ બદલ હું માફી માંગુ છું કે ભાઈ
તમને રિક્વેસ્ટ કરવા આવ્યો છું. મને એક વાત કરી લેવા દો, મને એક વાત કરી લેવા દો પૂરેપૂરી.
એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો. એક હું
સાંભળ્યા જેવું છે, 2 મિનિટ સાંભળી લ્યો.
2 મિનિટ શાંતિ રાખો. અમે ટિકિટે લીધેલી ભલા, અમે ઓનલાઈન જોવા જઈએ કેટલી ટિકિટો ચડી છે ને કેટલી નથી ચડી એ વસ્તુ આમ જોવા જઈએ બે જણા. અને તમારામાં કોઈને બે જણા ના હોય તો અમારી હારે આવી શકે. બે એટલા બધા નું એટલા ભાઈ બે બે ચાર જણાને જવા.
હું એટલા માટે જ કહું છું કે સ્ટેજ માથેથી માણસોથી ભૂલ થઈ છે, એ બદલ હું માફી માંગુ છું કે ભાઈ
વાત સાંભળો, હું કઈ વસ્તુ સાંભળો પેલા 2 મિનિટ વસ્તુ તો સાંભળો ભગવાન મારા. અમે ટિકિટો લીધેલી છે, મારી ટિકિટ બતાવો, મને ટિકિટ બતાવ. આ 2 મિનિટ મારું રાખો. અમે ટિકિટ લીધેલી ભલે, હું ટિકિટ અમે ઓનલાઈન જોવા જઈ. મારી ટિકિટ કેટલી ટિકિટ ટિકિટ લઈને બેઠા એ વસ્તુ આમ જોવા જઈ. વાત તો એક સાંભળો, તમારામાં ભગવાન ના હોય તો અમારી હારે આવી શકે. 500 જણા જોવા જઈશું બધા નું જશે ભાઈ. બે ચાર જણા છે.
જેને આવવું હોય ને આપના આપના વાહન લઈને ભાઈ ભલાવતા.
આપણે એમ ઉભા રહો, 2 મિનિટ નો જવાય. ભગવાન, અમે સાંભળો, અમે ટિકિટ લીધેલી છે, એ વસ્તુ તો સમજો યાર. ભગવાન મારા, અમે બીજા 4 જણા લીધેલી છે, 6 જણા જઈને આપણે ટિકિટ જોઈ આવે કેટલી ચડી ને કેટલી બાકી. ઉભા રહો, મારું કામ જઈ છે. આમાં એક જણા નીકળો, ટિકિટ લઈને બેઠો. બરાબર, મારી ટિકિટ જણા જઈને ટિકિટ જોઈ લઈને બેઠા. વાત તો એક
આ ભાઈ ભેરા 5 જણા જાય છે ઓનલાઈન જોવા.
500
જણા ઓનલાઈન જોવા જાય છે, એક નહીં. તમારે યારે 5 લેતા જાઓ, હું માણા મોકલું છું. જાઓ, હાલો જોઈ લ્યો ને આવીને તમે જાહેરાત કરો. રેડી?
બધાને નો જવાય.
હું જોવા જાઉં છું. એક
અમે ટિકિટ લીધેલી છે, એ વસ્તુ તો સમજો યાર.
આયોજક બરાબર,
બીજા 4 જણા હજી આવી આવો, 6 જણા જઈને આપણે ટિકિટ જોઈ આવે કેટલી ચડી ને કેટલી બાકી.
લો
6 જણા જઈ આમાં એક એક જણા નીકળો. બરાબર, 6 જણા જઈને ટિકિટો જોઈ આવી.
એ જોવો, આ ભાઈ ભેરા 5 જણા જાય છે ઓનલાઈન જોવા. 5 જણા ઓનલાઈન જોવા જાય છે, એક નહીં. તમારે યારે 5 લેતા જાઓ, હું માણસ મોકલું છું. જાઓ
5 જણા અમારા આયોજક મિત્ર સાથે આવે છે.
જોઈ લ્યો ને આવીને તમે જાહેરાત કરો. રેડી?
તમે 5 મિત્ર જાતે નિરીક્ષણ કરી આવો તઈ તમને વિશ્વાસ બેસશે. તમે જાતે જોઈ આવો તો એટલે તમને વિશ્વાસ બેસશે. અમે બોલી તમને
બે જણા આવો, મારી ગાડીમાં 5 જણા હમાય છે. બરાબર? લો,
આ બે પોલીસ વાળા ભેગા મોકલે જોવા તો ઈ બે ભેગા બે પોલીસ વાળા, તમે બે ભેગા ને બે બીજા પોલીસ વાળા ભેગા અહીંયા જોવા. હાલો
રાખો, થાય છે થાય છે. હાલો
તમે 5 જણા અમારા આયોજક મિત્ર સાથે આવે છે.
ઈલાજ નથી, 5 જણા જોવા જાય છે તો
તમે 5 મિત્ર જાતે નિરીક્ષણ કરી આવો તમને વિશ્વાસ બેસશે.
એના ભેગા બે પોલીસ વાળા હું ભેગો આવું,
તમે જાતે જોઈ આવો તો એટલે તમને વિશ્વાસ બેસશે. અમે બોલી તમને સાચું લાગતું નથી.
આ પોલીસ ને બોલાવી ને કઈ વાંધો નહીં. આ બે પોલીસ વાળા ભેગા મોકલે જોવા તો ઈ બે ભેગા બે પોલીસ વાળા, તમે બે ભેગા ને બે બીજા પોલીસ વાળા ભેગા અહીંયા જોવા.
હાલો
હાલો, કેમેરા વાળા ભાઈ એક અહીંયા જાવ ઓફિસે, અહીંયા લાઈવ બતાવી રીતે લાઈવ અહીંયા બતાવો.
નથી, 5 જણા જોવા જાય છે તો 5 જોવા આવો ને.
એના ભેગા બે પોલીસ વાળા ભેગા જોવા મોકલો.
એ હાંભળો મારા વાલા, આખા સ્ટેજમાં ગમે માયક લઈને ગમે બોલી જાય, એનું આયોજન ને વાળાને કોઈ ખોટું તમારે ન લગાડવાનું હોય.
હાલો, હું ભેગો આવું, હાલો હાલો હાલો, આ પોલીસને બોલાવીને કઈ વાંધો નહીં.
6 જણા આમાં જે સંભાળે છે, 2 મિનિટ સાંભળો ને, આ 6 જણા સંભાળે છે, એ એક શબ્દ ખરાબ બોલી ગયો હોય તો ગુનેગાર કહેવાય તમારો ને ભગવાનનો બધાયનો. તમે યાર આવીને અમે દેખાડવા તૈયાર છે. હા, અને બીજા કોઈ એક બીજો બોલીને બગાડે એમાં વાંક નથી.
હાલો, કેમેરા વાળા ભાઈ એક અહીંયા જાવ ઓફિસે, અહીંયા લાઈવ બતાવી રીતે લાઈવ અહીંયા બતાવો.
તમે માયક માટે સમજી સમજીને બોલો વાલા. બતાવી દઈશી. 10 આવો, 5 નહીં 10 જણા આવો.
ભેગા જાતા.
એ હાંભળો મારા વાલા, આખા સ્ટેજમાં ગમે માયક લઈને ગમે બોલી જાય, એનું આયોજન ને વાળાને કોઈને ખોટું તમારે ન લગાડવાનું હોય.
હાલો, લાઈવ લાઈવ મગાવી, લાઈવ લાઈવ લાઈવ. એ પણ સાંભળો, ફોન કરીએ છીએ, વિડીયો કોલ કરીએ છીએ, અહીંયા કોમ્પ્યુટર કયો તો મગાવી, પણ 2 મિનિટ સાંભળો.
6 જણા આમાં જે સંભાળે છે, 2 મિનિટ સાંભળો ને, આ 6 જણા સંભાળે છે, એ એક શબ્દ ખરાબ બોલી ગયો હોય તો ગુનેગાર કહેવાય તમારો ને ભગવાનનો બધાયનો.
લાવો એક ભાઈ, ફોન લાવો.
તમે યાર આવીને અમે દેખાડવા તૈયાર છે. હા, અને બીજા કોઈ એક બીજો બોલીને બગાડે એમાં વાંક નથી.
એ ચાલુ રાખો, ફોન કરું છું વિડીયો કોલ માટે, અને તોય 5 જણા જોવા જાઓ.
તમે માયક માથે સમજી સમજીને બોલો વાલા. બતાવી દઈશી. 10 આવો, 5 નહીં 10 જણા આવો.
લાવો દેવસીભાઈ, હાલો લાઈવ લાઈવ મગાવી, લાઈવ લાઈવ લાઈવ.
એ હાંભળો તો ખરા ભગવાન.
એ પણ સાંભળો, ફોન કરીએ છીએ, વિડીયો કોલ કરીએ છીએ, અહીંયા કોમ્પ્યુટર કયો તો મગાવી, પણ 2 મિનિટ સાંભળો. ફોન લાવો એક
એ માયક કોઈ ન લઈ લેતા, તમે ગમે એ બોલો છો, જનતાને એનું શું પરિણામ આવે છે, ગમે એ ન બોલો.
ભાઈ, ફોન લાવો.
માયક બીજા બંધ કરી દો, ઈલાજ ગોતો છે આપણે દેખાડી દઈએ, બીજું શું હોય.
એ ચાલુ રાખો, ફોન કરું છું વિડીયો કોલ માટે, અને તોય 5 જણાને જોવા જાઓ.
બોલે બીજા ભોગવવું બીજાને પડે છે.
લાવો આમાં નંબર ફોન લાવો દેવસીભાઈ, એ ફોન લગાડો.
પાસે એ હાંભળો તો ખરા ભગવાન. એ હું દેખાડવા જાઉં છું, તમે યાર થોડીક શાંતિ તો રાખો. રેડી? જો માયકમાં કોઈ માણસ ગેર શબ્દ બોલતા નહીં, માયક બંધ કરો ઘડીક અને અમે જોતા આવી છીએ 10 જણા.
એ માયક કોઈ ન લઈ લેતા, તમે ગમે એ બોલો છો, જનતાને એનું શું પરિણામ આવે છે, ગમે એ ન બોલો, માયક બીજા બંધ કરી દો, ઈલાજ ગોતો છે આપણે દેખાડી દઈએ, બીજું શું હોય.
હાલો, કોણ આવે છે?
બોલે બીજા, ભોગવવું બીજાને પડે છે. આમાં નંબર પાસે એ ફોન લગાડો.
એ હું દેખાડવા જાઉં છું, તમે યાર થોડીક શાંતિ તો રાખો. રેડી? જો માયકમાં કોઈ માણસ ગેર શબ્દ બોલતા નહીં, માયક બંધ કરો ઘડીક અને અમે જોતા આવી છીએ 10 જણા. હાલો, કોણ આવે છે?
क्या आपको है आकर्षक बचत विकल्पों की तलाश? LIC प्रस्तुत करता है नवजीवन श्री सिंगल प्रीमियम प्लान। एक मुश्त प्रीमियम राशि जमा करें, जीवन बीमा कवर का आनंद उठाएं, परिपक्वता पर गारंटीकृत निश्चित राशि प्राप्त करें, तरलता विकल्प भी उपलब्ध। अभी खरीदें, मौजूदा पॉलिसी धारकों के लिए आकर्षक छूट, नियम और शर्तें लागू।